નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આઈબીના ઇનપુટ બાદ તમામ જગ્યા પર હાઈ એલર્ટ કરવામાં આવ્યું છે. જે પ્રકારે એલર્ટ કરવામાં આવ્યું છે તેને લઈને હવે શહેર પોલીસ પણ સક્રિય થઈ છે. આપ જુઓ કે અસામાજિક પ્રવૃત્તિઓને ડામવા માટે સાથે સોશિયલ Media સહિતની તમામ વસ્તુઓ પર જે બાજ નજર રાખવામાં આવી છે, ત્યારે હવે પોલીસ દ્વારા, શહેર પોલીસ દ્વારા પોલીસ કમિશ્નર નરસિમ્હા કોમાર સાહેબની સૂચના બાદ હવે શહેર પોલીસમાં આ ફ્લેગ માર્ચ કરવામાં આવી રહ્યું છે. ઝોન ફોરની આગેવાનીમાં આ ફ્લેગ માર્ચ થઈ રહ્યું છે, ત્યારે ડીસીપી ઝોન ફોર છે તેમની સાથે જ સીધા વાત કરવાનો પ્રયત્ન કરીશું. મેમ, શું કહેશો, ફ્લેગ માર્ચ યોજાઈ રહ્યું છે?
પન્ના મોમાયા સાથે વાત કરીશું. સર, એલર્ટ મોડ પર પોલીસ છે, કયા પ્રકારનું પેટ્રોલિંગ, શું કહેશો?
ઝોન ફોર વિસ્તારમાં આવતા સાથે સાત પોલીસ સ્ટેશનના તમામ અધિકારી કર્મચારી અત્રે અહીંયા હાજર છે અને અમે લોકો ફ્લેગ માર્ચ કરવા જઈ રહ્યા છીએ. તમામ પોલીસ સ્ટેશનના વિસ્તારો કવર કરી લેવામાં આવશે, જેમાં સેન્સિટિવ વિસ્તારો પણ આવી જશે. ઘણા સમયથી જે લોકો અસામાજિક તત્વો જે લોકો ફૂલી ફાલી રહ્યા હતા તે લોકોને કંટ્રોલ કરવા માટે આજે અમે લોકો ફ્લેગ માર્ચનું આયોજન કરેલું છે. આ ફ્લેગ માર્ચમાં પોલીસ સ્ટેશનની તમામ ફોર વ્હીલ ગાડીઓ છે, તમામ ગાડીઓને અમે લોકોએ લઈ લીધેલી છે અને આ ફ્લેગ માર્ચ રૂટ બસ હવે અમે પ્રસ્થાન કરી રહ્યા છીએ.
શું મેસેજ આપવા માંગો છો મેમ? શું
લોકોમાં જે ભયનો માહોલ છે એ ન રહે અને અમે લોકો ફ્લેગ માર્ચ કરી અને લોકોને આશ્વસ્ત કરવા માંગીએ છીએ કે કોઈ પણ એન્ટી સોશિયલ એલિમેન્ટ અને કોઈ પણ ગુનેગાર છે એને અમે લોકો છોડવાના નથી અને Vadodara શહેર પોલીસ શાંતિ માટે કટિબદ્ધ છે અને કોઈ પણ આરોપી ગુનેગારને છોડવામાં નહીં આવે.
બિલકુલ, તો આ હતા ડીસીપી ઝોન ફોર અને તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે આ એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ માટે અને સાથે આ જે અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા લોકો છે તેના માટે અમે આ તેઓની સામે કડક કાર્યવાહી તે માટે હવે અમે સક્રિય છે.
તો અહીંથી માંડવી ખાતેથી હવે જે
આપ જુઓ કે ફ્લેગ માર્ચ યોજાઈ રહ્યું છે. સતત પોલીસ આ પ્રકારની ફ્લેગ માર્ચ કરતું રહેશે અને આ કોઈ પણ બાબત હોય તો પોલીસને જે નંબર છે વન ડબલ ઝીરો, એ નંબર પર જાણ કરી શકો છો. સાથે સોશિયલ Media પર પણ બાજ નજર રાખવામાં આવી રહી છે, કારણ કે જે પ્રકારે જમ્મુ કાશ્મીરમાં જે ઘટના થઈ છે અને તેને લઈને હવે સમગ્ર ભારતમાં જે મોટા ભાગના જે શહેરો છે ત્યાં એલર્ટ આપવામાં આવ્યું છે. આઈબીનો ઇનપુટ છે, તેને લઈને હવે દરેક જગ્યા પર આ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ત્યારે આપ જુઓ કે ઝોન ફોરમાં આવતા જે સાત પોલીસ સ્ટેશનોમાં છે ત્યારે ડીસીપી ઝોન ફોર પન્ના મોમાયા સાહેબની જે આગેવાની છે તેની આગેવાનીમાં આ ફ્લેગ માર્ચ થઈ રહ્યું છે અને સતત આ પ્રકારનું પેટ્રોલિંગ હવે ચાલુ જ રહેશે, કારણ કે જે જમ્મુ કાશ્મીરમાં જે ઘટના થઈ છે અને ત્યારબાદ હવે શહેર પોલીસ સક્રિય થયું છે. આપ જુઓ કે જે પ્રકારે સતત આ
પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે.
આ શહેર પોલીસ દ્વારા
પોલીસ જે છે
આપ જોઈ શકો છો સતત ફ્લેગ માર્ચ સાતે સાત પોલીસ સ્ટેશન, ડીસીપી ઝોન ફોરમાં આવતા સાત પોલીસ સ્ટેશનમાં આ છે તે અહીંયા કરવામાં આવી રહ્યા છે. અને આ ખાસ કરીને જે અતિ સંવેદનશીલ વિસ્તારો છે અને સંવેદનશીલ વિસ્તારોમાં આ પ્રકારે અહીંયા આ ફ્લેગ માર્ચ યોજાયું છે. Vadodara શહેરની જનતાને આશ્વાસન આપી રહ્યા છે શહેર પોલીસ કમિશ્નર નરસિમ્હા કોમાર સાહેબ, અને તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે આપ જુઓ કે શહેર પોલીસ કટિબદ્ધ છે અને આ પ્રકારે કોઈ પણ ભય ના રહે Vadodara શહેરના વાસીઓ માટે, તે માટે શહેર પોલીસ ચોવીસ કલાક ખડે પગે તૈનાત છે. કોઈ પણ બાબત હોય ત્યારે આપ જોઈ શકો છો જે પ્રકારે શહેર પોલીસ આ આશ્વાસન આપી રહી છે અને દરેક જગ્યા પર આ પ્રકારનું ફૂટમાર્ચ ચારે ચાર ઝોનમાં શહેર પોલીસ કમિશ્નર નરસિમ્હા કોમારના આદેશ બાદ આ ચારે ચાર ઝોનમાં આ પ્રકારનું ફ્લેગ માર્ચ છે એ કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.